સોશિયલ મીડિયામાં અવારનવાર ચર્ચામાં રહેતી સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલે હવે રાજદીપસિંહ રીબડા પર મોરચો ખેલ્યો છે. કીર્તિ પટેલે રાજદીપસિંહ પર આક્ષેપ લગાવ્યો કે રાજદીપસિંહે તેની પાસે વિવિધ જાહેરાત કરાવ્યા બાદ પૈસા ચૂકવ્યા નહોતા. જ્યારે કીર્તિ પટેલે પૈસા માટે ફોન કર્યો તો તેને ધમકી પણ આપવામાં આવી હતી. કિર્તી પટેલ દ્વારા આ અંગે વીડિયો બનાવીને રાજદીપસિંહ રીબડા પર આક્ષેપો કરવામાં આવ્યા છે. જોકે કીર્તિ પટેલે જણાવ્યું કે મારી પાસે મહેનતના પૈસા છે, હું કોઈનાથી ડરતી નથી, મારા પૈસા કઢાવીને જ રહીશ. રાજદીપસિંહને પડકાર પણ ફેંક્યો છે અને બીજી તરફ તેણે એવું પણ જણાવ્યું છે કે જેની જાહેરાતના પૈસા બાકી હોય તે મારો સંપર્ક કરે. કીર્તિ પટેલનો ઇશારો હતો કે રાજદીપસિંહે અનેક લોકોના પૈસા આ પ્રકારે ચૂકવ્યા ન હોય તેવી શક્યતા છે. હાલ આ સમગ્ર મામલો હાઈ પ્રોફાઇલ બન્યો છે. જોકે કિર્તી પટેલ દ્વારા વીડિયો બનાવાયો છે, પરંતુ કોઈપણ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવી નથી, જેથી આ અંગે અધિકારિત માહિતી આ સામે આવી નથી. પરંતુ સોશિયલ મીડિયા પર કિર્તી પટેલ અને રાજદીપસિંહના સમર્થકોએ સોશિયલ મીડિયા વોર શરૂ કરી દીધી છે. તો સોશિયલ મીડિયા પર જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે એ વીડિયો શું છે અને એ બાદ કીર્તિ પટેલે બનાવેલો બીજો વીડિયો પણ નિહાળો.
લો, આવી ગયો મળતિયો શુક્રપિંડ તેમાં. હે, તારી તો જે હે એમાંથી જ પેદા થયો તું ને તું. હે યોની યોની ગ્રીવા ગ્રીવા, હે શુક્રપિંડ અવતાર તમ તમારે. હવે તમે બધાય ત્યાં હાલો. હે તમારી હે એટલું બધું જ લેતા મારા પૈસા. તો કેમ છે મારું ગુજરાત મોજમાં ને? તો હું લઈને આવી છું એક તડકા ન્યૂઝ. તમે જોઈ રહ્યા છો આ સોબાજી અને આ એન્ટ્રી એ બીજા કોઈની નથી, એ અમીર મર્ચન્ટ, અરે સોરી સોરી ગરીબ મર્ચન્ટની છે, જે આવા રોલીબાજી કરે છે, સીન સપાટા કરે છે અને કામ ઉતારે છે માર્કેટમાં. જે કોઈ પણ એડવર્ટાઇઝના પૈસા બાકી હોય મને કહી દેજો, હું મારા પૈસા માટે તો લડું જ છું અને એની પહેલા પણ લડતી હતી. પણ તમે જોઈ રહ્યા છો હાથ જોડેલા બીજું કોઈ જ ને આજ આપણા રાજદીપ રીબડા છે કે અમીર મર્ચન્ટ છે, ગરીબ મર્ચન્ટ, એ આવા રોલ કરે છે અને રાજદીપ રીબડા પાસે કીર્તિ પટેલને ધમકી અપાઈ છે. તો ભાઈ કોઈના બાપથી તો હું બીતી નથી, બરાબર? મહેનતના પૈસા છે તો કઢાવીને જ રહીશ, બરાબર? એડવર્ટાઇઝના પૈસા છે, મહેનતના છે, પરસેવાની કમાણી છે, કોઈના ગાડિયા કરી નથી લઈ લીધા કોઈના, એટલા માટે. તો રાજદીપ રીબડાને મારે એવું કહેવું છે કે તમે આટલા સેવાના કાર્યો કરો છો તો તમે સેવા બતાવો છો વિડીયોઝમાં, તો એ તમે ખાલી કેવા પૂરતી જ સેવા કરો છો? કોઈ રાજનીતિમાં આવવું છે એના માટે સેવા કરો છો કે બીજું કોઈ કારણ છે? તમારે કોઈ પણ દીકરીને ધમકી આપવાની જરૂર શું પડી ને? એ પણ અમીર મર્ચન્ટ માટે તમે કીર્તિ પટેલને ધમકી આપો છો કે થાય કર લેજો, પૈસા નહીં મળે, આમ તેમ ફલાણું ઢીકણું, અને એમાંય પાછા શાક શાક માર્કેટની જેમ બાર્ગેનિંગ કરાવે છે રાજદીપ રીબડા. તો કોઈના બાપનું નહીં હાલે ને, ડરતી તો કોઈના બાપથી નથી. આવી જાઓ, હાલો તમ તમારે.
હા, સવાર સવારમાં જાગી તો તો બાપા એવું સાબિત કરવા માંગે છે માર્કેટમાં કે Kirti Patel ડરી ગઈ. હવે મને ખબર પડી કે બાર તારીખ સુધી મને રોકાવી કેમ રાખવી હતી. તમારે માર્કેટમાં એવું સાબિત કરવું હતું કે Kirti Patel રાજદીપ રીબડાથી ડરી ગઈ. પણ હું કોઈના બાપથી નથી બીતી હો. હોય ને એટલાને મેદાનમાં આવી જાવું, બરાબર? મહેનતના પરસેવા છે, તમારી જેમ નથી કર્યા પૈસા ભેગા હો. એટલે હવે બધું આવશે અને પૈસા રાખો સાઈડમાં, પૈસા તો હું મારી મહેનતથી કમાઈ લઈશ. પણ તમે જે કર્યું છે ને ગામ જોડે એ હવે હું માર્કેટને કહીશ. અને મારા પૈસા નથી જોઈતા હવે હો. મને પૈસા માટે ફોન ના કરતા અને સમાધાન માટે પણ ફોન ના કરતા. અરે ફોટો.
તો આ હતા અમારા સમાચાર. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.